દમણથી કારમાં દારૂનો જથ્થો ભરી બરોડા લઈ જાય તે પહેલા પારડીમાં ઝડપાયા. વલસાડીઝાપાના નેશનલ હાઈવે નંબર 48 ઉપર બેની ધરપકડ કરી 86,200નો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસે દમણથી કારમાં દારૂ ભરી બરોડા લઈ જતા બે ખેપિયાને વલસાડી ઝાપા નેશનલ હાઈવેથી ઝડપી પાડ્યા છે, જેમના પાસેથી વિદેશી દારૂની કિંમત રૂપિયા 31,200 અને કાર મળી કુલ્લે રૂપિયા 86,200નો મુદ્દામાલ કબજે લઈ પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ તેમની ટીમના પોલીસ કર્મીઓ આજરોજ મંગળવારના પેટ્રોલિંગમાં ફરતા હતા, ત્યારે મળેલી બાતમીના આધારે પારડી વલસાડી ઝાપા નેશનલ હાઈવે નંબર 48 પર વોચ ગોઠવી બાતમીવાળી વેગેનર કાર નંબર GJ 01 HM 6403ને સવારે 10:30 વાગ્યે અટકાવી હતી અને જેમાંથી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ 48, જેની કિંમત રૂપિયા 31,200નો જથ્થો મળી આવતા દારૂ અને કારની કિંમત રૂપિયા 50,000 મળી કુલ્લે રૂપિયા 86,200નો કુલ મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક રવિ જયંતિભાઈ માળી, ઉંમર વર્ષ 39, બરોડા દાંડિયા બજાર ભોયાવાડ ફળિયા, બરોડા અને સાથે બેસેલો નીરવ મનુભાઈ મકવાણા, ઉંમર વર્ષ 32, રહેવાસી બરોડા રેલવે સ્ટેશનની પાછળ પરમજી કમ્પાઉન્ડ, બરોડાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે. આ જથ્થો તેઓએ દમણથી અલગ અલગ વાઇન શોપથી ખરીદ કરી બરોડા છૂટક વેચાણ સારું લઈ જતા હોવાનું બહાર આવ્યું છે.